વાત કરીશું. મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. આ શહેરમાં છેલ્લા અઢાર કલાકથી વીજ પુરવઠો બંધ રહેતા સામાન્ય જનજીવન અસ્વસ્થ થયું છે. વરસાદ બાદ બફારાથી લોકોની પરેશાનીમાં વધારો થયો. કલેક્ટર ઓફિસ, ધોબી સોસાયટી અને ટાવર ચોક જેવા મહત્વપૂર્ણ વિસ્તારો અંધારામાં ડૂબી ગયા હતા. ભારે પવનના કારણે અનેક સ્થળોએ વીજતાર અને વીજપોલ ધરાશયી થવાની પણ ઘટના બની. તંત્રના પ્રી મોન્સૂન આયોજનના દાવાઓ પોકળ સાબિત થતા લોકો અધિકારીઓને ફોન કર્યો, પરંતુ અધિકારીઓ ફોન ન ઉઠાવ્યો અને તેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વીજ પુરવઠો વધારે કલાક સુધી ખોરવાતા લોકોને બફારામાં રહેવું પડ્યું હતું અને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કલેક્ટર ઓફિસ, ધોબી સોસાયટી, ટાવર ચોક જેવા મહત્વપૂર્ણ વિસ્તારો હતા કે જ્યાંના લોકો અંધારામાં ડૂબી ગયા હતા. ભારે પવન સાથે અનેક સ્થળો પર વરસાદ થયો, તેના કારણે વીજતાર અને વીજપોલ પણ ધરાશાયી થયા હતા. અઢાર કલાક સુધી વીજ પુરવઠો ખોરવાતા લોકોએ પરેશાનીનો સામનો કર્યો. શહેરના ટાવર ચોક, કલેક્ટર કચેરી, કૃષ્ણનગર વિસ્તારમાં પાણી ભરાયા હતા અને એક તરફ વીજ પુરવઠો ખોરવાયો હતો, લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સુરેન્દ્રનગરમાં ભારે પવન સાથે વરસાદ વરસતા ભારે નુકસાન થયું છે. અલગ અલગ વિસ્તારોમાં વીજપોલ તૂટી પડવાનો બનાવો બન્યા હતા. એક તરફ લોકો છે અધિકારીઓને ફોન કરતા રહ્યા, પરંતુ અધિકારીઓ ફોન ન ઉઠાવતા લોકોમાં રોષ વધુ જોવા મળ્યો હતો. અવારનવાર લોકોને લોકો પૂછતા હતા કે ક્યારે વીજ પુરવઠો પૂર્વવત થશે, પરંતુ અધિકારીઓ ફોન જ ઉઠાવતા ન હતા. અઢાર કલાકથી વધુ સમય સુધી વીજ પુરવઠો બંધ રહેતા સામાન્ય જનજીવન પર તેની અસર જોવા મળી હતી. સુરેન્દ્રનગરમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે વરસાદ થયો હતો. ભારે પવન ફૂંકાતા અનેક વીજપોલ ધરાશાયી થવાની પણ ઘટના બની ને જેના કારણે વીજ પુરવઠો ખોરવાયો હતો. એક બે કલાક નહીં, પરંતુ અઢાર કલાક જેટલો સમય સુધી વીજ પુરવઠો ન આવતા લોકો અંધારામાં ડૂબી ગયા હતા. લોકો બફારામાં પરેશાન થયા હતા. ગરમી અતિશય પડી રહી છે, તેની સાથે લોકો વીજ પુરવઠો ન હોવાના કારણે હાલાકીનો સામનો કર્યો હતો. અનેક સ્થળો પર વૃક્ષો ધરાશાયી થયા, વીજપોલ ધરાશાયી થયા, જેના કારણે વીજ પુરવઠો ખોરવાવાની સમસ્યા જોવા મળી હતી અને લોકોએ અધિકારીઓને ફોન કર્યા કે વીજ પુરવઠો ક્યારે પૂર્વવત થશે તે જાણવા માટે, પરંતુ અધિકારીઓએ ફોન જ ન ઉપાડ્યા, જેના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. કલેક્ટર ઓફિસ હોય, ધોબી સોસાયટી હોય, એવા અનેક વિસ્તારો મહત્વપૂર્ણ વિસ્તારો હતા. ટાવર ચોક સહિતના જેવા મહત્વપૂર્ણ વિસ્તારો કે જ્યાં લોકો અંધારામાં ડૂબી ગયા હતા. કૃષ્ણનગર, ટાવર ચોક, કલેક્ટર કચેરી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને અવરજવરમાં પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એક તરફ પાણી ભરાયેલા, એક તરફ વીજ પુરવઠો નહીં, એક તરફ વૃક્ષો ધરાશય થયા, વીજપોલ ધરાશય થયા, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી અને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. અને તંત્રને ફોન કરવામાં આવ્યો કે ક્યારે વીજ પુરવઠો આવશે, વીજપોલ જે ધરાશય થયા છે તે ક્યારે ખસેડવાની કામગીરી કરવામાં આવશે, તે તમામ બાબતે પૂછવા માટે જ્યારે લોકોએ તંત્રને ફોન કર્યો, પરંતુ તંત્રના અધિકારીઓએ ફોન રિસીવ ન કરતા લોકોમાં રોષ બે ગણો જોવા મળ્યો હતો. અઢાર કલાક સુધી વીજ પુરવઠો ખોરવાયો હતો, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અલગ અલગ વિસ્તારોમાં વીજપોલ પણ તૂટી પડ્યા હતા, વીજપોલ ધરાશાયી થયા હતા. તંત્ર દ્વારા દર વર્ષે પ્રિમોન્સૂન કામગીરીના દાવાઓ તો કરવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગરમાં આ દાવાઓ છે તે પોકળ સાબિત થયા હોય તેવું જોવા મળ્યું છે. હજુ તો સત્તાવાર ચોમાસું બેઠું નથી તે પહેલા જ્યારે કમોસમી વરસાદ થયો છે, કમોસમી વરસાદમાં ભારે પવન સાથે વરસાદ થયો હતો અને ભારે પવનના કારણે વીજપોલ ધરાશાયી થયા હતા, વૃક્ષો ધરાશાયી થયા હતા, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
Surendranagar શહેરી વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદે તારાજી સર્જી છે. ખાસ કરીને Surendranagar શહેરનું જે ગોડાઉન આવેલું છે તેના પતરા ઉડી જતા આજુબાજુના વિસ્તારોમાં છેલ્લી પંદર કલાકથી વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અધિકારીઓને જ્યારે રજૂઆત કરવા જાય ત્યારે તેમની રજૂઆત સાંભળવામાં ન આવતી હોવાનો ઘાટ પણ હાલ સર્જાઈ જવા પામ્યો છે. ખાસ કરીને જે ગોડાઉન છે તેના પતરા તૂટી પડ્યા છે, જેને લઈને આજુબાજુના થાંભલાઓ પણ નમી ગયા છે અને જે વીજ તારો છે તે પણ તૂટી પડ્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. અહીંયા સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું. કેવી પરિસ્થિતિ છે? ખુલ્લા તાર છે, છેલ્લી પંદર કલાકથી લાઇટ નથી, શું કહેશો?
સાંજના અત્યાર સુધીમાં અઢાર કલાકથી લાઇટ નથી અને અમારી બાજુમાં અનાજની ગોડાઉન આવેલ છે. અનાજની ગોડાઉનના સાંજના પતરા ઉડી ગયેલા છે. જૂના પતરા હતા, બહુ સારા હતા, પણ આ અત્યારે સિત્તેર વર્ષ જૂની ગોડાઉનના પતરા ઉડી ગયેલા છે અને બીમ એટલા પડ્યા છે કે માણસના ઉપર પડે ભેગી મરી જાય એટલી પોઝિશન ખરાબ છે. અને અમે ત્યાં જવાના છીએ કલેક્ટર કચેરી અને એમને રજૂઆત કરવાની છે કે હજી કોઈ ગોડાઉનના અધિકારી અમારી પાસે આવેલા નથી. રાતના અગિયાર વાગે આવ્યા, જ્યારે માણસ સુવાની તૈયારી કરતા હોય ત્યારે આવીને અમારી મુલાકાત કરે છે અને પતરા તેમના લેવા આવે છે. અમને આનો તાત્કાલિક નિર્ણય આપો કે જે બને એમ અમારા પતરા લઈ લો અને આ ઉપરના પતરા તમારા વધારાના છે ઉપાડી લેશો, અને અમને આનો તાત્કાલિક નિર્ણય જવાબ આપો કે આ તમે પતરા ને એ બધા નવા નખાવી દો અને જૂના પતરા હતા એ જ નખાવાની અમારી તો માંગણી છે. આ પતરા જે પડી ગયા એનાથી ઘણાને અમારે નુકસાની થયેલું છે, ઘણા છોકરાને વાગેલું છે, પણ કોઈ અધિકારી અમારે જવાબ દેવા આવ્યો નથી હજી સુધી.
ખાસ કરીને છેલ્લા અઢાર કલાકથી આ વિસ્તારમાં લાઇટો નથી, સ્થાનિક લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન આપી આ વિસ્તારમાં લાઇટ પુરવઠો શરૂ થાય અને ખાસ કરીને ઉડી ગયેલા પતરા છે તે તાત્કાલિક ઉઠાવી લેવામાં આવે. વૃક્ષો પણ પડી ગયા છે, જેને લઈને સ્થાનિક લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.